કસ્ટમ વિભાગે 37 પાર્સલમાંથી હાઇબ્રિડ ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો હતો. 1 કરોડ 70 લાખનો હાઈ ક્વોલિટીનો હાઇબ્રિડ ગાંજો જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જોઈએ આ અંગેનો એક ખાસ અહેવાલ.
ગાંજો મંગાવવાની પેડલરોની નવી મોડસ ઓપરેન્ડી સામે આવી છે. હાઇબ્રિડનો ગાંજો કુકીઝના packet, kids travel earbud, air purifier, soft toys, બાળકોના રમકડા, chocolate, gents ladies dress, Bluetooth speaker, ladies footwear વગેરેના પાર્સલમાં સંતાડેલા મળી આવ્યા છે. સાયબર ક્રાઇમને મળેલી બાતમીના આધારે ફોરેન પોસ્ટ ઓફિસ વિભાગમાં તપાસ કરી હતી અને તે દરમિયાન મોટી માત્રામાં ફોરેનથી હાઇબ્રિડ ગાંજાની આયાતના રેકેટનો પર્દાફાશ થયો છે.
અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી હતી કે વિદેશી દેશોથી ડાર્કનેટના માધ્યમથી, ઇન્ટરનેટના માધ્યમથી શંકાસ્પદ પદાર્થ અને મૂળ ડ્રગ્સ પાર્સલ દ્વારા મંગાવવામાં આવતા હતા. એ દરમિયાન એની તપાસ કરતા આગળ અમને ખબર મળી હતી કે આ ફોરેન પોસ્ટ ઓફિસમાં આ પાર્સલ્સ આવેલા છે, જેના અનુસંધાને કાલે અમે એક રેડ કરી હતી અને આ પાર્સલ્સમાં જે રેડ દરમિયાન જે ચકાસણી કરી એમાં 37 પાર્સલ્સ હતા, જેમાં હાઇબ્રિડ ગાંજા પદાર્થ મળ્યા હતા અને એની જે કુલ જે પંચનામું કર્યું એ પ્રમાણે કુલ વજન એનું 1 કિલો 670 ગ્રામ છે, કિંમત 1 કરોડ 70 લાખ જેવી છે અને આ અલગ અલગ દેશોથી ઓનલાઈન મંગાવવામાં આવ્યા હતા પાર્સલ્સ. આ પાર્સલ જે છે એ કપડાના, એમાં ખિલોના છે, ટેડી બેર છે, ખાવાની ચીજ વસ્તુ જેમ કે ચિપ્સના પેકેટ છે એમાં કર્યા હતા, પછી એલઈડી સ્પીકર છે, ઇવન આપણે જૂતા છે, શૂઝ છે, હીલ્સ વાળા શૂઝ છે, એવા બધા અનેક પ્રકાર તરીકે એને પેકેજ કરવામાં આવ્યા હતા, જેથી એની ખબર પડે નહીં અને સ્ક્રીનિંગ દરમિયાન એ પેલું થઈ જાય. પણ આપણે કસ્ટમ વિભાગના સહયોગથી અને એમની મદદથી અને પોલીસ વિભાગ દ્વારા આ સંયુક્ત ઓપરેશન કરીને આનું પર્દાફાશ કરવામાં આવ્યું હતું. આ અલગ અલગ દેશો જેમ કે મૂળ મેક્સિમમ પાર્સલ જે હતા એ ગ્રેટ બ્રિટન યુકેથી અને યુએસથી મંગાવવામાં આવ્યા હતા. એ સિવાય સ્પેન અને થાઈલેન્ડ થી પણ મંગાવવામાં આવ્યા હતા આ પાર્સલ. આ બધા તમામ પાર્સલ પર એડ્રેસીસ અને નામ મળ્યા છે, પણ જેમાં આગળ અમે તપાસ કરીશું કે સાચા એડ્રેસ છે કે ખોટા છે અને એ તપાસમાં આગળ નામ જે ખુલશે એ દરમિયાન આપણે આ જાહેર કરીશું. મેક્સિમમ પાર્સલ છે અમદાવાદના છે, એ સિવાય સુરતના, દીવ, દમણ, રાજકોટ, વાપી આ તમામ શહેરોના પણ પાર્સલ્સ મળવામાં આવ્યા છે, પણ મૂળ મોટા ભાગના પાર્સલ અહીંયા અમદાવાદ શહેરના છે. કુલ 37 પાર્સલ મળ્યા છે, જેમાં આપણે એક ઇન્સ્પેક્ટર અને 13 ટીમો, 13 જણની ટીમ આપણે લગાવી હતી અને એ સાથે સાથે કસ્ટમ્સના વિભાગની પણ ટીમ હતી અને પોસ્ટલ વિભાગની પણ ટીમ હતી અને એમના એફએસએલ અધિકારી પણ ત્યાં હાજર હતા.
સાયબર ક્રાઇમના અધિકારીઓને માહિતી મળી હતી કે કેટલાક પેડલર્સ દ્વારા સરહદ પારથી માદક દ્રવ્યોની ગેરકાયદેસર હેરાફેરી માટે ડાર્ક વેબ અને અન્ય સોશિયલ મીડિયાનો ઉપયોગ થઈ રહ્યો છે, જેથી અલગ અલગ ટીમો બનાવી અને તેને ઝડપી પાડવા માટે કવાયત હાથ ધરવામાં આવી હતી. આ ટીમો દ્વારા ઘણા એવા કુરિયર પાર્સલને અટકાવવામાં આવ્યા હતા, તેમજ શંકાસ્પદ કુરિયરની તપાસ કરતા તેમાંથી 37 શંકાસ્પદ પાર્સલ મળી આવ્યા છે, જેમાં વગર પાસ પરમિટનો બિન અધિકૃત હાઈ ક્વોલિટીનો હાઇબ્રિડ ગાંજાનો 5 કિલો 670 ગ્રામ જેટલો જથ્થો મળી આવ્યો છે, જેની આંતરરાષ્ટ્રીય બજાર કિંમત રૂપિયા 1 કરોડ 70 લાખથી પણ વધુ થવા જાય છે. પાર્સલો ફોરેન કન્ટ્રીમાં Spain, Thailand, Great Britain, USA અને કેનેડાથી આવ્યા હતા. તમામ પાર્સલને કબજે લેવામાં આવ્યા છે અને સાયબર ક્રાઇમે આ રેકેટ પાછળ સંડોવાયેલા વિવિધ પેડલર્સને પણ ઝડપી પાડવા માટે કવાયત હાથ ધરી છે. કેમેરામેન અજય નિલવાર સાથે રિપોર્ટર દીપક મકવાણા, અમદાવાદ.
અમદાવાદ સ્થિત સારંગપુર રણછોડરાયજી મંદિરે દર વર્ષની જેમ આ વર્ષે પણ હિંડોળા